આદિવાસી વિસ્તારમાં આજે પણ ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં પાયાની સુવિધાઓ મળતી નથી. ભરૂચના સાંસદ mansukh vasava ફરી એક વખત મેદાને આવ્યા છે. પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે એક પત્ર મૂકવામાં આવ્યું છે. આ પત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યું છે અને આની જ અંદર ખાસ કરીને જે વિકાસના કામો અટક્યા છે, જે અત્યારના પ્રશ્નો છે, એ દરેક વાતને લઈને સીધી રજૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ પત્રમાં શું લખવામાં આવ્યું છે અને કઈ માંગ કરવામાં આવી છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Mansukh Vasava આમ તો સરકારની સામે પોતાના બેબાક બોલને કારણે અવારનવાર ચર્ચામાં આવતા હોય છે, ત્યારે Mansukh Vasavaએ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે સીધી જ રજૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરી છે. અહીં લખવામાં આવ્યું છે, મારા લોકસભાના ક્ષેત્ર ભરૂચ અંતર્ગત ભરૂચથી આમોદના જે જંબુસર નજીકનો જે બ્રિજ ઉપરાંત અન્ય નાના બ્રિજ પૂર્ણ રીતે ડેમેજ છે. આ ઉપરાંત જે નેત્રંગથી ડેડિયાપાડા, સાગબારા મહારાષ્ટ્રની બોર્ડર વચ્ચે મોટી નદી છે, એમાં પણ ક્યાંક જે જૂનો બ્રિજ છે એ પણ જર્જરિત થતા રાજમાર્ગથી સંપર્ક તૂટી જવાના કારણે વાહનો જતા તથા એસટી બસનું આવન જાવન બંધ છે, જેના લીધે ઉદ્યોગ જગત તથા આમ જનતાને ભારે હાલાકી ભોગવવી પડી છે. તો આ માર્ગો પર રાબેતા મુજબ વાહન વ્યવહાર ચલાવવા રાજ્ય સરકારે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની જરૂર છે. આજ રોજ ભરૂચ જિલ્લામાં પધારેલા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ભરૂચ લોકસભા અંતર્ગત ઉપરોક્ત મહત્વપૂર્ણ વિષય પર પત્ર પાઠવીને રજૂઆત કરી છે. એવી વિગતો અહીં mansukh vasava દ્વારા આપવામાં આવી છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે અહીં બ્રિજને લઈને વાતચીત કરવામાં આવી છે, લોકોને જે હાલાકી ભોગવવી પડી રહી છે એ વાતને લઈને સાંસદ હવે ક્યાંક મેદાને આવ્યા છે. તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. પત્રને પણ સમજવાની કોશિશ કરીએ કે પત્રની અંદર શું લખવામાં આવ્યું છે ને કઈ એવી રજૂઆત છે જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરવામાં આવી છે. ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર, ભરૂચ જિલ્લામાં જે અત્યારે હાલ પૂજા અર્ચના છે એને લઈને એમનું સ્વાગત કરવામાં આવ્યું છે સૌથી પહેલા તો વિષયમાં. એ બાદ અહીંથી તેમના દ્વારા જે માંગ છે તે કરવામાં આવી છે કે જિલ્લા પંચાયતનો જે સ્ટેટ હાઈવે છે એમાં બ્રિજ છે તે ભારે વરસાદને કારણે, ટ્રાફિકને કારણે ડેમેજ થઈ રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક જેટલા પણ લોકો છે એ દરેક લોકોનું આવન જાવન બંધ કરાવી દેવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતો છે, પછી નાના મોટા વેપારીઓ છે, તેના સિવાય જે બીજા ઇન્ડસ્ટ્રીયલ લોકો છે એ લોકોની રોજીરોટીનું હેતુ છે એ દરેક લોકોને ક્યાંક ને ક્યાંક ભારે નુકસાન પડી રહ્યું છે. તો એ વાતને લઈને તાત્કાલિક કોઈ નિરાકરણ કરવામાં આવે એવી માંગ હવે mansukh vasava દ્વારા કરવામાં આવી છે. અવારનવાર mansukh vasava ચર્ચામાં આવતા હોય છે ને સીધી રજૂઆત છે તે પણ ક્યાંક કરતા હોય છે, પરંતુ ક્યાંક હવે ફરી એક વખત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો છે અને વિગતે અહીં વાત પણ કરવામાં આવી છે. આ પત્ર તેમણે પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે જ લખ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે, બીજી પણ ઘણી બધી માંગ મૂકવામાં આવી છે કે પૂર્વ સરકારમાં ઐતિહાસિક, ધાર્મિક અને પર્યટન સ્થાન છે એમાં ડેવલપમેન્ટ માટે કરોડો રૂપિયાની પ્લાનિંગ થઈ છે, પરંતુ બજેટ પણ આપી દેવામાં આવ્યું છે. 15થી 20 વર્ષ થઈ ગયા છે પણ વિકાસ કાર્ય આગળ વધતું નથી તેવી વાત ભરૂચના સાંસદ mansukh vasava દ્વારા કરવામાં આવી છે. એટલે કે ગ્રાન્ટ ફાળવવામાં આવી ગઈ છે, દરેક વસ્તુ કરવામાં આવી ગઈ છે, પરંતુ એટલે જે પ્રમાણે અહીં લખવામાં આવ્યું છે કે ગ્રાન્ટ ફાળવવામાં આવી ગઈ છે પરંતુ ક્યાંક ને ક્યાંક વિકાસ અટકી રહ્યો છે, એવી સીધી જ રજૂઆત અહીં કરવામાં આવી છે. એટલે ખાસ કરીને વિકાસના કામોને લઈને અહીં રજૂઆત કરવામાં આવી છે. એટલે હવે જોવાનું રહેશે કે જે પ્રમાણે mansukh vasava મેદાને આવ્યા છે, સીધી રજૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લઈને કરી દેવામાં આવી છે. હવે આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક આ વિષયને લઈને કોઈ કાર્ય કરવામાં આવશે કે કેમ તે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.